Gandhinagar માં વાઈબ્રન્ટ ગુજરાત ગ્લોબલ ટ્રેડ શોમાં જે જાણીતી અમૂલ ડેરી છે તેને પણ ભાગ લીધો છે. વાઇબ્રન્ટ સમિટ માટે અમૂલે વિશેષ એક સ્કેચ તૈયાર કર્યું છે, જેમાં 20 સાલ આબાદ સૂત્ર અંતર્ગત વાઇબ્રન્ટ સમિટમાં થયેલા કામો દર્શાવવામાં આવ્યા છે. ડેરી ઉદ્યોગમાં થયેલા વિકાસ, પવનચક્કી, સોલાર સહિતના વિકાસ કાર્યો પણ આ સ્કેચમાં દર્શાવવામાં આવ્યા છે.
વિશ્વ પ્રખ્યાત અમૂલ ડેરીએ પણ સ્ટોર જે છે તે ટ્રેડ શોમાં લગાવ્યો છે. તમને સીધા જ અમૂલ ડેરીના જે સ્ટોરના દ્રશ્યો બતાવીશું કે વિશ્વ પ્રખ્યાત જે અમૂલ ડેરી જે છે તેનો પણ ટ્રેડ શોમાં સમાવેશ થઈ ચૂક્યો છે. તેઓએ પણ જે સ્ટોર જે છે તે લગાવ્યો છે. સૌથી મહત્વની વાત એ રહેશે કે જે પ્રકારે હાલ ટ્રેડ શોની અંદર મુલાકાત માટે નરેન્દ્ર મોદી આવી રહ્યા છે તેને લઈ હાલ તમામ સ્ટોરો ઉપર લોકોમાં ઉત્સાહ જે છે તે જોવા મળી રહ્યો છે. સાથેમાં જ કહી શકાય કે જે પ્રકારનું હાલ આયોજન જે છે તે પણ કરવામાં આવ્યું છે કે આગામી 2 દિવસ માટે લોકો માટે જે ટ્રેડ શો જે છે તે ખુલ્લો મૂકવાનો છે. ત્યારે સૌથી અગત્યની વાત એ પણ છે કે વિશ્વ પ્રખ્યાત અમૂલ ડેરી જે છે તેને પણ પોતાનો સ્ટોર જે છે તે ટ્રેડ શોની અંદર લગાવ્યો છે. તેની અંદર તમામ પ્રકારની જે અલગ અલગ અમૂલની જે આઇટમો જે છે, જે વસ્તુઓ અમૂલની છે તે તમામ પ્રકારની વસ્તુઓનો પણ સમાવેશ કરી દેવામાં આવ્યો છે. અને અંદર તમામ ડિસ્પ્લે ઉપર અમૂલની જે પ્રખ્યાત વસ્તુઓ જે છે તેનો પણ ભાગ લગાવવામાં આવ્યો છે. એટલે કે કહી શકાય કે 20 સાલ આબાદ એટલે કે જે સુસંગત વાઇબ્રન્ટના કામો જે છે તે કરવામાં આવી રહ્યા છે. એને લઈ અમૂલનો સ્ટોર હાલ લગાવવામાં આવ્યો છે. એની અંદર મોટી સંખ્યામાં લોકો જે છે તે આવી રહ્યા છે, પરંતુ ક્યાંક ને ક્યાંક થોડીક જ વારમાં વડાપ્રધાન નરેન્દ્ર મોદી જે છે તે ટ્રેડ શોનું ઉદ્ઘાટન કરશે અને તમામ લોકો જે છે તે અહીંયા આવીને તેનો ટ્રેડ શોનો આનંદ જે છે તે લેશે. કેમેરામેન સરવર અલી સાથે જતીન બારોટ, GSTV, Gandhinagar.